નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ tharavda, જે પવિત્ર ધરતી જેને કહેવાય, થરાવડાની બાજુમાં અહીંયા કને મા સતી તોરલનું મંદિર આવેલ છે. તો આપણે હાલ અહીંયા નદીને કિનારે પહોંચ્યા છીએ. તો આપણે સૌપ્રથમ તો ભડલી આવ્યા હતા અને ભડલીની બાજુમાં tharavda ગામ છે અને tharavda ગામની બાજુમાં અહીંયા કને મા સતીમાનું સતી તોરલનું મંદિર આ બાજુ આવેલ છે. આપણે પહેલી વાર આવ્યા છીએ અહીંયા કને, પણ પૂછા કરી કરીને અહીંયા પહોંચી આવ્યા છીએ. હવે નદીના અહીંયા કિનારે જે રસ્તો છે એવું આપણે સાંભળ્યું છે, તો આગળ આપણે જઈશું ક્યાંથી રસ્તો છે ને કેવું મંદિર આવેલું છે. અહીંયા સુંદર મજાની એવી જગ્યા જોવા મળી. તો આપણે અહીંયા પાણી પણ ભરે છે નદીનું. આ ભડલીની નદી છે અને અહીંયા પથ્થર પણ એક બહુ સારો છે અહીંયા જોવા જેવો, તો તેનું પણ આપણે અહીંયા સીન લેશું. તો મિત્રો, એવું કહેવામાં આવે છે કે અહીંયા કને આ જે ભડલી ગામ છે તે જેસલને તોરલની કર્મભૂમિ છે. તો અહીંયા કને આ બાજુ સુંદર મજાનો એવો મોટો પથ્થર આપ જોઈ શકો છો. અહીંયા પણ નાના મોટા પથ્થર નીચે પડ્યા છે અને મોટો વિશાળ પથ્થર છે. અને અંદર ગુફા છે, જોઈ શકો છો આપ. તો બહુ મોટો એવો પથ્થર છે અને ગુફામાં અવાજ પણ કંઈ આવી રહ્યો છે. આપણે જાશું નહીં અંદર અને આગળ વધશું આપણે મંદિર તરફ.
તો મિત્રો, નખત્રાણા તાલુકાને ભડલી ગામ અને ભડલી ગામની લગભગ 2-3 કિલોમીટરની અંતરમાં આવેલું આ tharavda ગામ અને tharavda ગામથી થોડેક જ દૂર આવેલ છે 2-3 કિલોમીટર આ જેસલ તોરલનું મંદિર. તો બહુ વર્ષો જૂનું મંદિર છે આ. એવું કહેવામાં આવે છે કે ભડલી ગામમાં અહીંયા કને જેસલ તોરલ અહીંયા આવ્યા હતા અને તેની કર્મભૂમિ રીતે ઓળખાય છે. અહીં રહેતા હતા અને અહીંયા તેનું મંદિર છે પણ અહીંયા કને.
તો મિત્રો, આખરે આપણે પહોંચી આવ્યા છીએ અહીંયા કને જેસલ તોરલનું જ્યાં મંદિર છે. તો આ છે જગ્યા, અહીંયા કને આ મંદિર આવેલું છે અને વાડી વિસ્તાર છે અહીંયા આજુબાજુમાં, જંગલ વિસ્તાર ને વાડી પર છે અહીંયા કને. અને આ છે જેસલ તોરલનું મંદિર. તો પહેલાં દર્શન કરી લઈએ આપણે.
તો આ છે સરસ મજાનું મંદિર અહીંયા કને જેસલ તોરલનું. એ માતા, એ માતાજી. તો મિત્રો, નાનકડું એવું સરસ મજાનું મંદિર અને જેસલ તોરલનું અહીંયા મંદિર આવેલું છે. ને આ જેસલ તોરલની અહીંયા ફોટો પણ, જે અંજારમાં જે તેની સમાધિ છે તેનો પણ અહીંયા ફોટો રાખવામાં આવે છે. અને અહીંયા બાજુમાં રૂમ પણ એક બનાવવામાં આવે છે, સત્સંગ માટે બનાવ્યો એવો લાગે છે. અંદર સંતાર પણ પડ્યો છે, આપ જોઈ શકો છો આ બાજુ. અને જંગલ વિસ્તાર છે અહીંયા કને. સરસ મજાનું મંદિર જંગલમાં, અને અહીંયા કને બેસવા માટે સારો એવો ઓટલો પણ બનાવવામાં આવે છે. અને હવામાન પણ અહીંયા જંગલમાં જોઈ શકો છો આપ, ચારે તરફ ડુંગર જોવા મળે છે. અને આ બાજુ પણ ચારે બાજુ જંગલ જ છે. અને સુંદર મજાનું અહીંયા હવામાન, શાંતિવાળું.
તો મિત્રો, કચ્છના હો કે કચ્છથી બહારથી હો, જેસલ તોરલની તો કથા બધે સાંભળી હશે કહાની કે જેસલ જાડેજા કોણ હતા. કચ્છનો કાળો નાગ કહેવાતા એવા જેસલ જાડેજા અને સતી તોરલ, જે સતી તોરલ તેને મળ્યા બાદ તેનું જીવન કેવી રીતે પરિવર્તન આવ્યું અને કેવી રીતે પાછળ જીવન જીવ્યા બધાને ખબર જ હશે. પરંતુ આ જે જગ્યા આવેલ છે અહીંયા ભડલી ગામની આગળ tharavda બાજુ, આ જગ્યા ઘણા એવા ઓછા માણસોને ખબર છે કે અહીંયા જેસલ તોરલની અહીંયા મંદિર આવેલું છે અને બહુ સુંદર મજાનું રોડ ઉપર જ મંદિર છે અહીંયા. તો તમે આવો અને અહીંયા જુઓ, બહુ સરસ મજાનું મંદિર છે. તો આ જગ્યા કેવી લાગી તે કમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો.